નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓ સ્કૂલ સુધી જવા માટે ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવતી નવી નકુર સાયકલો આખરે પહોંચી ગઈ છે ભંગારીને ત્યાં. આ સાયકલો ઉપર ગુજરાત સરકારના લેબલ લાગેલા છે અને દેખીતી રીતે આ સાયકલો નવી હાલતમાં છે, પણ એ લાભાર્થી વિદ્યાર્થીઓને આપવાને બદલે હવે ભંગારના સ્વરૂપે કબાડીખાને આવી પહોંચી છે. આ સાયકલો રાજપીપળાની એક સરકારી શાળામાંથી આ ભંગારીને ત્યાં આવી હોવાની પ્રાથમિક માહિતી અમને મળી. સમગ્ર કૌભાંડને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ઉજાગર કરવામાં આવ્યું છે. હાલમાં આ સરકારી સાયકલો ભરેલો ટેમ્પો પોલીસ મથકે લઈ જવાયો છે. થોડા દિવસ પહેલાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા છોટાઉદેપુર ખાતે પણ આ જ પ્રકારની અસંખ્ય ધૂળ ખાઈ રહેલી સાયકલોનો મુદ્દો ઉઠાવ્યો હતો. ત્યારબાદ આમ આદમી પાર્ટી સક્રિય થઈ છે અને હવે નર્મદા પણ આ પ્રકારના કૌભાંડનો ભંડાફોડ થયો છે. કઈ શાળામાંથી સાયકલો આવી છે, વેચનાર કોણ છે, કેટલામાં વેચી, શા માટે વેચી, આ તમામ પ્રશ્નોના જવાબો હવે પોલીસ તપાસમાં બહાર આવશે તેવું લાગી રહ્યું છે.
આજે નર્મદા જિલ્લામાં રાજપીપળા ખાતે આ એક છોટા હાથીની અંદર આ સાયકલો તમે અહીંયા ગાડી જોઈ શકો છો, બરાબર? ખૂબ મોટા પ્રમાણમાં જે આવી તો કેટલી સાયકલો નર્મદા જિલ્લાના પાંચ તાલુકા છે, આ પાંચે પાંચ તાલુકાઓમાં આવી ઘણી બધી સ્કૂલોમાંથી હજારો નહીં લાખોની સંખ્યામાં આવી બધી સાયકલો આજે કોઈ ભંગારીને આપી દીધી અથવા તો કોઈ કબાડીખાનામાં અત્યારે પડી રહેલી છે. આજે સરકાર મોટી મોટી વાતો કરે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, બરાબર, સર્વ શિક્ષા અભિયાનની વાતો કરી રહી છે. તો આ જે શિક્ષણ મંત્રી છે કુબેર ડિંડોર અને અહીં જિલ્લાના જે પ્રતિનિધિ છે જે ચૂંટાયેલા, એ ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય કે પછી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના જે પણ કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, એમને પણ અમારે પૂછવું છે. અને સાથે સાથે જે જિલ્લા શિક્ષણ અધિકારી છે, કલેક્ટર સાહેબ છે, એમને પણ પૂછવું છે કે આવી જે સાયકલો આજે ઘણી બધી સાયકલો બે હજાર અઢારની છે, બે હજાર વીસની છે, બે હજાર બાવીસ ત્રેવીસની સાયકલો અહીંયા ગાડી જોવા મળી રહી છે. આજે નવી ને નવી સાયકલો આજે અહીંયા ગાડી આપણે જોઈએ છે તો આ ભંગારની દુકાનમાં આજે પડી છે. તો જે છોકરાઓને ખરેખર આપવા પાત્ર હતી, જે છોકરાઓ આજે ગામડાઓમાંથી અપડાઉન કરી રહ્યા છે બે બે ત્રણ ત્રણ પાંચ પાંચ કિલોમીટર, તો આજે એવા છોકરાઓને આપી કેમ નથી? બરાબર, આ સરકારને અમારો પ્રશ્ન છે. અને આખા ગુજરાતમાં તો આવી એવી કેટલી સાયકલો આવા ગોડાઉનોમાં અને ભંગારોમાં પડી છે. અત્યારે જ હાલમાં બે ચાર દિવસ પહેલાં જ અમારા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ હજારોની સંખ્યામાં જે સાયકલો એક જ જગ્યા પર કાટ ખાઈ રહી હતી, બરાબર, એવી હજારો સંખ્યાઓનો ભ્રષ્ટાચાર ઉજાગર કર્યો છે. તો એવી જ રીતે આ એવી જ ઘટના નર્મદા જિલ્લાના રાજપીપળા પણ આપણાને જોવા મળી રહી છે. તો અમારે આ સાયકલો અહીંયા આવી કઈ રીતે, બરાબર, એ જિલ્લા પ્રશાસનને અને શિક્ષણ અધિકારી અને જે તે પ્રતિનિધિઓને અમારો આ પ્રશ્ન છે.